હે ભગવાન, એ મેં મારા બાપાને ના પાડી હતી કે મારે અહીંયા નથી જવું, મારી બે બોનું તો અહીંયા છે, તોય મને અહીંયા ગુડી. શું કરવું? આ ડોશી કેટલી પાછી માથા ભારે છે.
ભગવાન, રામ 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 રામ. એ સફર પજી, આ અડધા તું ઉઠ કેસ ને અડધા તારા બાપ કામ કામ કરતા. હે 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 કરતી વેખડી.
એ પેલા તો ખાઈ લેવાય, પછી વહીણથી ઠોસરા દેવા આવો હો.
હા, ખાઈ લેવાય. એ મારે દાંત નથી મોઢામાં દાંત, એ મારે હો નહીં એસી વરા થવા આયા. એ ગોગાજી, મને ત્રણે એવી ભટકાણી. એ ખારી હોત તો સારું તો, પણ ત્રણે એવી પેદા થયું. એ મરી જાવ ને શાક દઈને ત્રણે ઉઠે કે હવે આમ હાથ કાક વાર તારા. હે ભગવાન, કંટાળી ગઈ હું તો આનેથી.
ડોશીને ખાતા વાર લાગે અને એમાં મને મારે. એ સંપા બોન અહીંયા હાલ તો.
શું કે ને?
એ મન બાપાને ફોન કરી દે, આ ડોશી કેટલી ભૂંડી, માર નથી રહેવું, માર વ્યુ જાવું એ.
એલી બોની ડોશી તને નહીં, એ મને તો ત્રણ દાણ મારી હતી. એ ડોશી હે દેવી કૂતરા જેવી. એમાં કઈ બાપાને ફોન ન કરવાનો. મેં કોઈ દી બાપાને ફોન કર્યો? મને આ ડોશી કંદડે હે, મને ખારી થાય હે રોજાન.
ના, માર વય જ જાવું એ.
એ પણ એ નો જવાય બોન. હું મોટી બોન હું ઈ રહી, હું એને કહું ચારે કે હા હું આમ કે હે ને તેમ કે હે. હાલ મોટી બોન ને તાર જે હાથ કરો ઈ કરજે. હાલ ઈન પાય હાલ્યું છે બી ઈ બાર વારે હે.
એ હાલ.
એ મોટી બેન, એ આની વાત સાંભળ.
હા,
એ આ એમ કે છે હા હું એ મને મારી તો કે બાપાને ફોન કર દે, તો હું મારે શું કરું?
હું ચાર છોકરાની માં થઈ, મને ડોશી આઠ વાર મારી. આમ મારી હાથ મૂજી હતી, પણ મારી મારી મને ટીપી અને નીચી કઈ નાખી. તું બાપાને પૂછજો છે હું કેટલી મૂજી હતી. આ ટીપી ટીપી મારી મારી કઈ નાખી નીચી મને. આ ડોશી રે ને કઈ સતત પૈકી કઈ ઓછી નથી કઈ માં.
હાય હાય મોટી બોન, શું કીધું તમને? હા હું આઠ દાણ માર્યા. એ માં, તો તમને ખબર હતી કે હા હું આટલા બધા ભૂંડા છે, તો મારું માગું શું કામ નાખ્યું? અને તમે મારા કરતા ઉષા હતા.
મને એમ કે મારા દેર કુંવારા હે ને તો મારી બોનું બેને લાવું ને તો મારા દેર વરી જાય તો મારે ઉપાધિ નહીં અને મારે એકને માર ખાવો પડે. ઓલી ત્રણેય બોન હોય ને તો આપણે વેસા તો માર જડે.
હાય હાય, આમ હા ભાઈ, નાની બોન આ મોટી બોન નું મારી માં કેટલી પાકી છે. મારી માને એકલી માર ખાવો પડતો તો એ હાથે આપણને બેને લાવી માર ખાવા લે.
એ સંપા બોન મન બાપાને ફોન કરી દે, આ મોટી બોન કોઈ મન ઢીસકી કરી નાખશે તો મારી મારી મન ખાયો કા ફોન જ કરી દે.
એ મારી મારી મુંજુ મરાવે. હા, હવે તો દુઃખ જ પડે. હવે સાઈન મહિનું કામ કરો, દાઉ દૂધ લે કે હાલો આમ કામ કરો.
એ ફોન કરી દે ને.
હાલો.
એ બોન તું બી માં કાંઈ ન થાય. મોટી બોન હારી છે ને, આપણે જોઈ લઈશું. હા હું નાઈ આપણે ઘરમાં અત્યારે આઈ.
મારી બેન પણ ગંગડી કેટલી તૈયાર હતી, હે તોય હું નથી તૈયાર નીકળી. એની ત્રણે છોડ્યો મારા છોકરાના ઘરમાં દીધી, લગ્ન મેં કરાવી નાખ્યા મારા છોકરા હારે, કઈ ઉપાધિ જ નહીં. અને મારી માયું ખાઈ ખાઈને ખૂંટ જાય છે આમાં માલે આમાં. અને તોય હંગાવું ને પદાવું તોય મારું નામ જમણી. હા, જવા તો દેવ ઘરે.
હા હા, મારા બાપાએ મને આ નો દીધી હોત તો સારું હતું, તો મારી બોનું ને તો આ નો લાવો માર ખાવા. આ મારી હાવું કેવી કદાચ બરી હે, નકરી માર માર જ કરે હમને ડુંગળીના પેટની માર માર જ કરે.
આ સસોદર આ ફલક ફલક કરતે કેમ પાવ પડે તારે?
દૂધ લેવા જાઉં દુકાને.
આ ઘરના કામ બધા કરી નાખ્યા?
હા હા.
બધાય નહીં કર્યા હોય ને તો તારા ટાંટિયા મોયડી નાખી દેશે, આમ ધ્યાન રાખજે જામ. હા, વળે ખાઈ ખાઈને ખૂંટ જાય.
આ મારે આવું નથી, માર માર જ કરતી હોય. કામ કરતા કરતા લોકો માર માર કરે. આ કેટલું કામ કરો તો મારે આવું નથી, માર માર જ કરે કામ કરતા કરતા.
એ માયલી બોન, આ તમે રોતા રોતા ક્યાં જાવ હો?
રોવું નહીં તો શું કરવું, મારે આવું નો ત્રાસ છે હવે.
હાય હાય, એ પણ તમે પેલાથી સહન જ ખોટું કરો હો. એ તમે તો ત્રણ બોનું છો, ધડબા જયું મારી મારીને પાથરા પાડી દો ને.
એ એકલી તારું હાચું, પણ ત્રણે બોનું મેને નો પોગી, કેટલી ઊંચી ઊંચી ખૂટીએ જેવી મેને પોગી હગી, લાંબી લાંબી લાંબ ટંગીને એમને ટીપી નાખે ત્રણે બોનું ને અમને પોગવાય નો દે.
શું વાલા મુઈ, એ ઈ તો એકલી છે અને તમે તો ધડબા જયું સિંહણ જયું ત્રણ છો, શું નો પોગી શકો? હું તો કઉ છું ત્રણે થઈને અને એકવાર હારી પટના પાથરા પાડી દો, તમારું નામ કોઈ દી નો લે એવી લાંબીની થઈ જાય.
કરવું જોઈશે એવું હોય એકલી.
તમારે ત્રણેયને હેપી જવાય. આમ છું તો તમે ત્રણેય બે ત્રણેય બોનું બહુ મોટી મોટી કરો હો. અમે તો આમ કરી નાખીને, અમે તો તીમ કરી નાખીને, ઓલી સપલી તો બહુ આખા ગામમાં મોટી મોટી કરે અને તમે હાહુજીનો ત્રણેય માર ખાવ. હાલો માર ઘીરે જોવા, મારી હાહુ ને મારી આંગળીના ટેરવા ઉપર નચાવું, હું કહું ને ઈ મારી હાહુ કરે. અને આ તો તમે તો તમારે હાહુ કે એમ ત્રણેય કરો. આવી જિંદગી તો ન જીવાય કાંઈ, આના કરતા તો મરી જાવું હારું.
મારે તો એમ જ કરવું છે, મારે ત્રણે બોનું હેપી જવું જોઈએ અને ટીપી છે હવે હારી પેટ. હવે
એ એક જ વખત તમે ત્રણેય બોનું હેપી જાઓ અને એક વખત હે ને મારી મારીને પાથરા પાડી દો, જો તમારું ત્રણેયનું કોઈ દી નામે લેશે.
કઈ જોઈશે એવી મારી મારી પાછા પાડી દે, કોઈ નામ જ ન લે મારી માં કોઈ દી.
હા, જેવું બોલ્યું ને એવું કરજો. હું તો કહું છું કાલ કરતા આજ જ પાથરા પાડજો.
પાડી જ દેવા છે.
હારું તો ઈ જ પેલા કામ કરો, જાવ.
હા હાલો.
ઈ જ કરવું જોઈએ હવે, પાછા પાડી દેવાનું.
અરે વાહ, આ મહિલીને તો સાવીઓ મારીને મને તો મજા જ એટલી આવી છે. જોવા જાવું જોશે કે વાહ ડોશીના પાથરા પાડે, ડોશી પાથરા પાડે છે આના, કે આ તણે થઈને ડોશીના પાથરા પાડે. એ બટા, એ હાલ આપણે ઘીરે ગાયે ઘા અને હમણે પાછી આવી. એ ના બટા, હમણે હું તને નિશાળે મૂકી જાઉં, પેલા જોતી આવી હો. સાન્યું માન્યું જોઈશું.
આ ડોશી નહીં ને નકરી કામ કરતા કરતા માર માર જ કરે નકરી. આ ડોશીને છે ને કઈ કરવું જોઈએ, નકર પતાઈ દેશે બધું ને. આ સાંભા, આ જમકુ, આ બહાર આવો.
શું કેસ બોન? બોન, તને હા હું એ પાછી તો નથી ટીપી ને?
આ મારી નાની બોન દૂધ લેવા નહીં ને મારા બજારમાં બે ડબલા દાબી દીધા. બોલ ભાઈ ભલે બારે ડોશી ને કામ કરતા કરતા ડર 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 કરતી જ હોય, એનું કઈ કરવું જોઈએ ને આપણને પતાઈ દેશે ના બાજીમાં.
એ મારી માયું, તમે બે ખૂટિયા જેવી હો, તમે કાંઈક કરો નક મન બા કાંઈ મેકી જાવ.
એ મારી મય હેઠી બેહો, મને રેખલી એક આઈડિયો કીધો, એ હેઠી બેહો. એને એમ કીધું છે કે તમે ત્રણેય બનું થઈને ડોશીને ટીપી નાખો ને મારી મારી ખૂટિયા જેવી ત્રણેય છો, શું કસાય કામનું નથી. ટીપી ટીપીને પાછા પાડી દો. શું હામી બોલે, એક ટીપી એક ટીપી નખાય.
હા ઓ બેન, આપણે તણે સહી તો ખૂટ્યા જેવ્યું. આપણે જો જો ડોશીને ટીપશું ને તો આપણે તણે પૂગી જઈશું. હા, ડોશીને આપણે તણેથી ટીપી.
ના હો સંપા બો, ઈ તમે બે જી કરો એ મન બા કાંઈ મેકી જાવ, માર નત બાજુ, મન ડોશીની બહુ બીક લાગે.
એ આમણી કાયમ બીવીશ ને તો બીચ જ રહે, બીવીશ ને એમ કે છે બીવીશ ને તો રેખલી એમ કીધું કે નો પહોંચી ને તો દવા પીને થાય એને મરી જાવ.
ના ઓ પણ દવા પીને તો કાંઈ ન મરું. મારી માં તે ચાર છોકરા જણી લીધા, મારે તો જ્યાં આઠ જણવાના છે, મારે કાંઈ ન મરું. આપણે તો તણેથી ડોશીને ટીપી જ છે. હા, હિંમત કરી બોન.
આ તો તારી બોન હોપી જાય, ડોશીને ટીપી મને
હા, હિંમત કરી એ બોન, બીવાય નહીં, હિંમતથી કામ લેવાનું. મારી માએ બહુ આપણે ઢીપ્યું છે, હવે આપણો વારો, આપણે મારી માને આમ આમ ઢીપશું. આવવા દે, આખર વારો છે નહીં બોન?
બહુ મારે આપણને એમ જ દેવાની હોય.
હમ એ બોન, આ વાત હારું કર્યું તો વેલી કહી દીધી, નકર આપણે ડોશકીનો હજે લગન માર ખાત. પણ આખર તો મારી માં આવે ને એટલે ઢીપી છે, કઈ કામ છે ને એટલે તરત ઢીપવા જ મળવાનું. આવી એટલી જ વાર છે નહીં બોન?
હા, એ તો મને રેખલીએ કીધું એટલે સારું કર્યું, નકર ના આવી આપણને ખબર નથી કે આવું કરાય એમ.
એ હારું કર્યું, રેખલી રેખલીનું હારું થાય આપણને વાત કીધી.
તઈ ડોશી આવી ગઈ.
આ બોલું કાંઈ કહું ઊભી થા, ડોશી આવે છે કામ છે ને એટલે માર નહીં એ લે ઊભી મરી.
આવું છે બહાર જવાનું, કંટાળી ગઈ હું તો, થાકી રે, હલાતું નથી હવે. હે ભગવાન, રામ રામ, મને તો બહારની ત્રણ એવી ભટકાણી. રામ રામ, હે ભગવાન, શું આ ત્રણે ઘરમાં કરે? એ જમકો વાવ, એ જમકો વાવ, એ પાણી લઈને ને થાંભરતી.
એ શું છે?
એ નાક છે કે કાન છે તારે? એને થાંભરતી, પાણી માંગ્યું.
તમારે પાણી પીવું છે ને?
હા,
એ લ્યો પાણી પીવો.
અરે મારે મારે ધૂનમાં જવાનું છે ને એટલે હાંજે તારા હે ને પપુડા વાળા કાઢ નાખો. આમ તું રે ઓલી ક્યાં જઈ? એ સંપા એ ઓલી ધૂનમાં પહેરી જાવી સંપલ તો લાય ગુડા.
એ શું કીધું? હા હુઆ.
એ બા ધૂનમાં જવું છે મારે, એ સંપલ લાય મારે, હું પહેરી જવી.
લે મારી માં ધૂનમાં જાવ છે, તે ધૂનમાં જાવ હોય તો મારી માં હાથે જઈને સંપલ લઈ આવીને તારા ભાંગી જશે. ધૂનમાં જાવ છે ને રે રે તારે ધૂનમાં જાવ છે.
ઓહો અરે રે બાપા રામ રામ આમાં
અમને બહુ તે માર્યું નહીં, બહુ અમને હેરાન કર્યું. આ પહેર તારા સંપલ પહેર, બહુ કંદડી તું.
ઠેક તારે હાંજે વારો છે, હું ધૂનમાં થાવ ને એટલે
એ થાય કરી લીજે તારાથી હાંજે. હમ
ટાટિયા મોડી નાખી દેવા તારા.
ઈ તો જોયું થાય કોણ કોના મળે છે. હાંજ પડવા દે પછી ખબર પડશે.
ઓલી ક્યાં જઈ સફર પગી? ઓલી ક્યાં જઈ સફર પગી? આમાં લેવો એ આમ બહાર ગુડાન મારી ઓલી ટેકા વાળી ગેડી લેતી આય, મારે જાવું ધૂનમાં.
હું કીધું મારી માં આ ધૂનમાં જાવું છે અને તારે હોટી જ હોય છે.
એ એ હા મારે થાય મોડું.
હે મારી માં ધૂનમાં જાવું, મારી માં ધૂનમાં જાવું, ધૂનમાં જાવું, ધૂનમાં જાવું, ધૂનમાં જાવું, ધૂનમાં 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 નહીં, ધૂનમાં બહુ જાવું, ધૂનમાં.
બાપા મારી કોક બચાવો મને મારજે.
હોટી જોઈ, હોટી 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 જોઈ છે, હોટી જોઈ, હોટી હોટી
બચાવો મારી માં મને મારી માં મારી નાખી છે, હાડકા નાખ્યા.
પતાવી નાખી, પતાવી નાખી, પતાવી નાખી. તું તારી મારી મારી નહીં, મારી માં ઉપડી જતી આમ.
માર માર બોન માર, આપણને બહુ માર્યું છે નહીં? મારી માએ બહુ માર્યું છે.
બહુ બહુ મારી, બહુ મારી
માર બોન બહુ માર્યું.
કોક બચાવો મને
નહીં, મારી માં ઉપડી બહુ જતી આમ. આમ બધાને ડબલા મારે, બધાને ડબલા મારે, બધાને આબરૂ વૈલા નાખી.
એ બસ લે બોન, હવે અમને તો વારો આવે દે, અમારો તો વારો આવે. એ બોન સંપલ ઉપાડ, સંપલ ઉપાડ. માર માર મારી માં, અમને બહુ તેણી બોન હેરાન કર્યું, બહુ માર્યું અમને, બહુ માર્યું.
પતાવી દે મને, પતાવી નાખો, પતાવી દો. હાલો મરો હવે, તમારા બાપ મરી જાય હવે. આપણે હવે વિયા થઈ
હજી મારી નથી જીવે છે. એ મારી માં, એ મારી હાફ પેલા ઊભી થા, ઊભી થા તો ઊભી મારી. અમને બહુ તે મારી નહીં. એ તું શેર છે ને તો અમે સવા શેર થઈ. સાંભળી લીજે કાન ખોલીને, અમે એક માની દીકરીઓ છે. હવે હેરાન કરીને કરી, હવે હેરાન કરતી નહીં, નકર ઠાઈને મારી નાખશું. એ બોન, એ હમણાં આપણા ઘરવાળા આવશે, એની માને આપણે મારી મારીને જો આમ લખપત કરી નાખી. એ હાલો, એ બસ મારી માં, એ હાલો.
હાલો, આપણે ભાઈ ગીરી થઈ જોઈ રેટો તેડો મરો મરો નકર.
અહીંયા હું ઈ કહું છું, હાલો ભાગી જાય, ભાગી જાય.
બાપા, કોક બચાવો.
No, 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 no.
એ ભગવાન, એ ગામના કોક મને બચાવો. આ તને મારી મારી મને ભાંગીને ટાટિયા વી ગયો.
એ ડોશી, તું કેમ આયા પડી ગઈ?
એ કોઈ તો બોલાવો. એ ડોહા, ઓલી તળે બોને થઈને મને પંજરી દીધી.
અરે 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 અરે, તું કેદુની વહુનું લોહી પીધું, તને મારે જ ને. સારું કર્યું, ભલે મારી જો મને જો તો દે. હા હા હા, એ આ પગે ભાંગી ને, હા હા હા, એ આ પગે, એ આ પગે ભાંગી નાખ્યો તો, આ એ હાથ પગ ભાંગી નાખ્યો.
હે બાપા, હે મારી, હે બાપા,
એ આ લે, આ બધું એ ભાંગી નાખ્યો. હા, એ લે, હું છોકરાને બોલાવી આવું, આને દવાખાને જાય, મરે વહી જાય.
એ ભઈલા, એ હવે તો મારે નોખું થઈ જવું છે. એ બા મારી વહુને માર માર જ નકરું કરે છે.
હવે એમાં હું શું થયું બાપા?
એ છોકરો બટો ઘીરે હાલો, તને વહુ છે ને તમારી માના હાડકા ભાંગી નાખ્યા.
હે બાપા, બાપા પણ અમારી વહુને મારા બા મારતા હતા કેટલા કા ભાઈ શરક નો મારે બાપા.
એ પણ ઘીરે મરો પછી વાતું કરજો.
એ હાલો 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 હાલો, એ ઘોડો ગયો કા?
હે બાપા, હે મારી,
હાલો હાલો, ગયો ગા.
એટલે હા, એ બાપાની વાત તો હાચી.
એટલે આ એ બા તો સીધા પાર પડ્યા હે.
બા
હે બાપા, હે મારી,
એ એ આને બટા શાક લઈ જાઓ દવાખાને, ન કે આ મરી જાય, મરી.
એ ભીખા, અત્યારે વાહન તાત્કાલિક નહીં જડે.
અરે ઉપાડો.
એ સગના, એ લુંગી ગયો ગા લેતો આય જા.
એ શું કરવું?
એ બા એવા હે, એ અત્યારની વહુ કોઈ સહન ન કરે. એ મારી મારીને તોડ નાખે. એ બા કેદુના હેરાન કરતા હતા પણ આપણી વહુને
એ હારું, હાચું તમારું. ચાલો લે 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 લે.
આમ જોતો ખરી રૂ જેવા કરી નાખ્યા બા.
આમ જાલ ને વાતો નથી કરવી.
ભાઈ મારી, ભાઈ બાપા, એ દુખે તમારો બાપ, મને લઈ જાઓ, લઈ જાવ છો.
એ હાલો, આન કે ગયો ગા દવાખાને વઈ જાય, હાલો.
No, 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 no. <laughs>